એટલે છોકરા, આ મહેમાનો તો ઊંઘાડ્યા, પણ ઈવનની વાતો અભી અભી તો મને તાપ લાગ્યો, હું શટર કાઢી નાખ્યું કે.
હા. હા. મને તાપ લાગ્યો એટલે હું ટોપી કાઢી દીધી.
હા, તો તાપી હેડ, કોક કોલ કરવો પડશે મારે મોનું.
હેડ.
હેડ છોકરા.
હા.
મને તો તાર ડૂડી કે તાપ લાગવા માંડ્યો પુડા.
હવે આટલે યાત્રા પેલા કરે તો તાપી લ્યો.
એ તો તાપ હે, પણ વાપર.
હા. હા.
તું કોઈ મોતો લેતાય અને હું પેલા ફોન કરું, પમતાજીને ફોન કરું. પણ મારે ચેક કરવા જવું પડશે એ રહ્યું.
સારું. સારું, મોચો હાલ જ લઈને આવું.
હો. પમતાજીનો નંબર. હલો પમતાજી, અલ્યા શું અડધી રાતનું પૂડું ફોન તો અડધી રાતનું તું કોમ હોય તો અડધી રાતનું ના કરાય પૂડું. હાર મારી વાત વાપરો, મારી કઈ મહેમાન આવ્યા હતા તે આપણે પેલા રસ્તામાં નેડ્યું નહીં આપણું, વો વો પુલના જોડે ના આવતા હોમાં આપણે આવતું હીર્યું તે ઈકણ મહેમાન બીવાય ના હશે તે ના હોય તમે હોમાં આવજો, હું આવું ઈકણ. અલ્યા શું બીક લાગે પૂડું, હું ના આવું હોમાં, તમે તો ચિંતા કરશો નહીં. સારું હું આવું છોડો. હા છોકરા, તું બેસ અને મહેમાનની ઓર રાખજે, બહાર બીવાઈ ના પા બોકા બોકા પાડે ને તો ઈકણ જાજે, હું જઉં ઈકણ હોય નેડિયામાં હો.
હા. સારું, બીક તો નહીં લાગતી ને?
ના એ તો કાંઠો છું.
આ મિશન નંબર 2, મા કાકો આમ ભમતા કાકો, મા ભાઈબંધ જોડે જવું પડશે, કેવું પડશે ભાઈ. આ તો દરવાજો ખુલ્લો રાખીને જ ઊભી જાય. હા જોગા, હા જોગા ઉઠ.
અરે ઊંઘવા કી.
લે ઉઠ, આપણે પેલા મહેમાનને તો બીવરા, પેલા બીવરા નહીં.
ચા બે.
મિશન ટુમો.
ચા બે બીવડા નહીં.
બીજા એમાં કાકો આમ ભમતા કાકો.
લે.
હેડ.
આસ્તા આસ્તા.
જડતું જ નહીં.
આર્યું.
જડી હું એવું તો કરતો હતો.
મહેમાનને તો બીવરાય.
હમ.
અહીં મારા કાકો અને પમતા કાકો બે એમ બીવરાવાના નહીં.
હા.
મારા કાકો કે હું બીવાતો નહીં, પણ બીવરા નહીં જબ્બર.
હા.
હા હા, આપણે રહ્યા એ બેઠા બેઠા ભૂંગળા ખાતા હતા, મહેમાન આયા હતા અને એટલે મહેમાન જ બીવાણ્યા છે. એટલે મારું ઓળશ્યો એવું કર્યું છે. મેં તો વટમાં વટમાં કહી દીધું છે કે આવું છું, પણ આ કાબે હટાવીને તકી તો સારું છે. આવે છે શમશાન, એટલે તે એમ કીધું તું કે બીક નહીં રાખવાની. પછી આવે છે હો તો બીક નહીં રાખવાની, અને આવે છે નેડિયું તો બીક નહીં રાખવાની. પણ બીવાવું જ નહીં, થોડું સાચી કાઠી કરીને જવું પડશે. આ અલ્યા તારી આ તુવાણો છે ને સા જબર કરી, હવે દોડવું પડશે માતાની જગર. બાપા રે, ગમસાન આવ્યું, દોડો. ઓ આયો, આ બાપા રે, શું આયો? કાબરે કેટલા રહ્યા લ્યા. આહા, મને ખબર હતી કે હું જાયો તો હલવાયો, પણ કાચી સાચી કઈ દોડવું પડશે. અમતાઈ દોડ દોડ નકા મર્યો, મરી ગયો કાબરે.
લે તારી આમ તો બીવણા લાગે છે. લે આ બાણમી ના થઈ જાય ને કોઈ લોચા પડશે હમણાં હાલમાં. જવા દે મને, થોડે થોડું જવા દે.
કાબરે.
શું થયું?
કાબરા શું વાત કરું, ઓય આવતો તો તુવાળો થતો તો.
હા. હા, તે કોકને તા ફળગાવે છે, એમાં જ છું વળી.
ના ના ના, રાજુ એમ કહું છું, શમશાનમાં આવ્યો. શમશાન નહીં ઈકર, અને શમશાન થી આગળ અડ્યો, આ હોય આવ્યો, એ કારી કરી.
હોવે. હા હા હા, તે પુંડ પુંડ છે, એમાં જ છું તે.
અલ્યા ના ના ના, માતાજી જો કર, હું તો બીવાઈ ગયો છું. અને આટલા આવ્યો અને નેડ્યું
એટલે માતાજીની છોકરી બે બીવા તો બીવા તો ના શું લેવડો પર આગળ આગળ ઘેર આવો.
તો શું કરશું? જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય હનુમાન જ્ઞાન ગુણ સાગર.
એટલે આકડ્યો છો પૂડું.
અલ્યા હવે આ તો આકડીયો છે.
આ તો રાતનો આકડે બીવરા હોય તો બીવા ના હોય એમ તો હું બીવાઉં છું, પણ હા એટલો બધો નહીં બીવાતો.
પછી લાગલું હવે પ્રભુ હવે ના બીવડાતો હો.
ઓ લાગી રહ્યો. હોય લડો હળો
ચાલો આ કેવી કરી પીલી છે કાબરે.
હળો
આ કોક કર્યું કાબરે, કોક કોક કર્યું.
પ્રોપર સાઈડ દોડો. એટલે પમતાઈ જતું રહ્યો હતો.
હા એ હારું કર્યું.
હેળો દોડ્યો.
હેડો તળા કેરો.
જોગા બહાર નીકળ.
હા, આવ્યો આવ્યો.
જોઈ જોઈ ચેવા બીવરાયા.
હા, જબ્બર બીવરાયા હો.
મિશન નંબર 2 આપણો પાકો થઈ ગયું.
થઈ ગયું.
મારા કાકો કહેતા કે હું નહીં બીવા તો ચેવા બીવાણા આઈ.
જબ્બર બીવાણા એ. અને પમતા કાકો.
ઓ આરોપતા હતા નેચો.
ઉવ્વ.
જોગા માં ફટાફટ ઘરે જવું પડશે, નકર મારા કાકો કહે કે ચિકન ગયો તો.
હા. ઉવ્વ નહીં.
ઓ શોર્ટકટના રસ્તામાં પોક પડે. આ તું બધું હંતા દીજે, હું જાઉં કાટ કાટ લે.
સારું.
હાય, મારા કાકો હજુ આયા જ નહીં, સારું કર્યું.
એટલે પમતાઈ પમતાઈ બરોબર બરોબર.
હા
છોકરો બેઠો છે, એવું લાગશે કે આવડા મોટા થઈને બીવે છે.
એ છે.
રાગે રાગે હમણાં.
હા
એટલે છોકરા બીવણ જ નહીં ને એકલો હોય તો પમતાઈ
હા. ના ના, એ તો તમે ચેવા બીવાણા એ તો મને ખબર છે.
પમતાઈ બેહો. છોકરા ઠંડુ ને ગરમ પાણી લેતા આવજે.
હા, ગરમ તો કાકા અત્યારે ચોથી હોય.
ચૂલા મુકાતા પણ ગરમ લેતા જા.
લાકડા નહીં કાકા.
તું લાકડા બીજા હવા લેતા છે, તું તાર ફોન લેતા.
હા રોડું કાકા.
ચા કે પુડા ચા.
પમતાઈ તમે નટુજીને ફોન કરો, મને આમ લબત ધબત થઈ રહ્યું છે આમ.
હા યો મારે કાળજુ નીકળી જાય એવું થઈ ગયું.
હું ફોન કરજો, મારે એવું થાય છે.
લે, ફોન તમ નહીં ઉપાડતા? હાલો નટુજી, જલ્દી આવો, જલ્દી આવો, કાબરે ના એક. એટલે એ તે પૂછો ને કશું શું નહીં થયું એમ પૂછો.
થઈ ગયું બાતો, થઈ ગયું.
જલ્દી આવો. આવી છે, આવી છે નટુજી, આવી છે.
આવે છે ને?
શાંતિ નફર મેઠા.
લો ભમતા કાકા પાણી.
લાવ.
પાણી પી લ્યો.
ભમતા કાકા તો માથા ત્રી.
સાચી પડાસા.
તમે બીવાણા છો નક્કી?
ના રે ના.
બીવાણા છો કાકા? બીવાણા હતા?
ના, નહીં બીવાના. અમે બીવાતા છે વાત જેવા હતા બે જણા, એમ તો નહીં બીવા એવા.
હાચું કોકા વાઘ તો છો જ ને.
અમદાજી થથરે છો હો.
સાચરા છે, મને ખબર છે.
બે છોકરા ઠંડુ એમ છે પાણી.
કાકા તો ઊનું થઈ જા.
એટલે તને ગરમ લાવવાનું કીધું તું મેં.
હું કીધું આટલે ઊનું કરી દે, પણ ભમતા કાકા કીધું પાણી પીવો તે એવું ના લીધું મેં.
તું લે મેલ આવજે.
તમે છોકરા બહુ હેડાડો હો.
એ દાડો પડે.
કાકા હું જોગા ઘરે જઉં,
હા, ચમ આ અડધી રાતનું શું કરવા આવું છે?
માં થોડું લેસન બાકી ને તો ચોપડો લેતા આવું.
હાર જા, અને બીવા તો જ કેજે પાછો હંગાત આવું.
ના કાકા એમ તો નહીં બીવાતો તમારે જેમ.
હાર જા તાન.
જોગા, હા જોગા, હા બોલ કી આ નીકળું કરતો તું?
ઘરમાં નહીં બાણશું. ત્યાં ચા નાખતો તો.
હે મિશન ત્રણમો
બીજું કોણ આવ્યું બીજું?
નટુ કાકો.
નટુ કાકો આય કેપ્ટન.
ઓવા આગેવાન થઈને ફરી સી પણ બીવરાવાના સી હોય.
હા હા.
ચાલ
આ ઠંડી આવી પડે છે ને આ ભમતાઈનો કેમ ફોન આવ્યો તો શિખર? આ ઊંઘવાય દેતા નહીં આ હોય ને શિખર શું છે રાતે? જવા દે ને મને તો હવે શિખર શું કોમ હ.
બોરવાળે મારો બેટો કે વહેલા પાણી વળે છે ને પાછું આ તો દોમું મેળવા જવું પડે ને. લ્યા ભાઈ, તાણ કોણ કરે? તાણ આપણે કરવું તો પડે કે કોમકાજ. એ દોમું મેળી આવ્યો અને હવે તાણ કહો મારે તો ઊંઘવાનો ના મેળ આવ્યો કે કોઈ નહીં, કે દોમું મેળવા જવું પડે ને. લ્યા ભાઈ, તાણ કોમ કર્યા કોઈ શું હ? કોમ તો કર્યા વગર કોઈ નહીં, તાણ મજૂરી તો ભાઈ કરવી પડતા. એટલે આ કોણ છે શીખર અડધી રાતે મારો બેટું?
લાય જલ્દી, નકર અમાર નટુ કાકો આવતા રહે અમે ઘરે.
એટલે આ મારા બેટા પેલા છોકરા કોણ છે બે? મારા બેટા અરે કોક આ બીવરાવે છે હીરા જ મન તો લાગે. કોણ?
આ તો નટુ કાકો ચો નહીં બીવાતા જોઈએ છો.
હા, મારા બેટા આ બે જ હશે, એના સિવાય બીજું કોઈ સજ નહીં. આ આખા ભૂતનું રહસ્ય જ હીરા બે જણા છે, બીજું કોઈ નહીં ભાઈ.
આ તો નટુ કાકા બીવરાબા જ છે.
નટુ કાકાની બીવરાની વાત કરી છે ને, પણ એમના મારે હું જ મારે જ આવું છે ને એમને બીવરાવે છે કે પૂછ્યું હોય એમને આજ ખબર પડવી જોવે કે આજ નટુ કાકાની બીવરાની વાત કરી છે ને તો એમને ખબર પડી જોવે કે આ પૂછ્યું છે.
હા, મારું NB Gujarati હા.